Patan જિલ્લાના સરસ્વતી તાલુકાના ગણેશપુરા ગામે વાલ્મીકી સમાજની 11 દીકરીઓના ભવ્ય સમૂહ લગ્ન યોજાયા હતા. આ આયોજન કડોતરા રબારી પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. ભુવાજી કરમસીભાઈ રબારી અને તેમની પત્ની અમથીબેનની ઈચ્છા મુજબ તેમના દીકરા વિકી રબારીએ વાલ્મીકી સમાજના આગેવાનો સાથે મળીને આયોજન કર્યું હતું. ગણેશપુરા ગામના ચહેર ફાર્મ ખાતે કડોતરા રબારી પરિવાર દ્વારા 11 વાલ્મીકી સમાજની દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં રાજ્ય સરકારના પૂર્વ પંચાયત મંત્રી રણછોડભાઈ દેસાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે કરમશીભાઈએ આજે તેમના ફાર્મ ઉપર વાલ્મીકી સમાજની 11 દીકરીઓના સમૂહ લગ્ન કરાવી સામાજિક સમરસતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ સમૂહ લગ્નમાં દીકરીઓના પરિવાર પાસેથી એક પણ રૂપિયો લીધા વગર દરેક દુલ્હનને બ્યુટી પાર્લરથી લઈ ચણિયા ચોળી સહિતની તમામ જરૂરી વસ્તુઓ આપવામાં આવી હતી. દરેક દુલ્હનની જીપ્સીમાં એન્ટ્રી કરાવવામાં આવી હતી. આ સમૂહ લગ્ન માટે ભવ્ય મંડપ તૈયાર કરાયો હતો અને એક જ મંડપ નીચે આવેલ તમામ મહેમાનોએ પણ ભોજન લીધું હતું. લગ્ન બાદ વિદાય સમયે દરેક દુલ્હનને દાગીના અને ઘરવખરીની વસ્તુઓ સાથે રૂપિયા 1.25 લાખનું કરિયાવર આપવામાં આવ્યું હતું. જયેશ મકવાણા, Divyang News, Saraswati, Patan.